જન્માષ્ટમી પર્વની ઠેર ઠેર ઉમંગ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ત્યારે આજે જન્માષ્ટમીના તહેવારની બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં માટીના કાનુડા બનાવીને રંગે ચંગે ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે પણ સરહદી વિસ્તારમાં આવેલા થરાદમાં માટીના કાનુડાને બનાવીને રંગે ચંગે ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં આવેલી આનંદ કૃપા સોસાયટીમાં પરંપરા મુજબ માટીના દેશી કાનુડો બનાવીને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બહેનો દ્વારા માટીના દેશી કાનુડો બનાવીને દેશી ઢોલે મોડી રાત સુધી ગરબે ઘૂમી કાનુડાની રમઝટ બોલાવી હતી અને ગામના ચોરે કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા કાઢી હતી અને મંદિરે ભોજન પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.